નમસ્કાર મિત્રો, તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે લાલો કૃષ્ણ સદાય સાથે, જે અત્યારે સિનેમાઘરોમાં ચાલે છે, અને સાથે મિત્રો, બીજી ફિલ્મોની વાત કરવાની છે, જે તમને થંબનેલ જોઈને જાણી ગયા છો કે કઈ ફિલ્મની વાત કરવાની છે. અને સાથે મિત્રો, OTT પ્લેટફોર્મમાં જે લાલો કૃષ્ણ સદાય સાથે જે ફિલ્મ છે એ ક્યારે આવશે અને સાથે Youtube ચેનલમાં ફૂલ HD ક્યારે જોવા મળશે, તો આજે આપણે એના વિશે થોડી ઘણી ચર્ચા કરવાની છે. સાથે મિત્રો, બીજી ફિલ્મો પણ એના વિશે પણ આજે આપણે વાત કરવાની છે. તો ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો, વાત કરીએ એક પહેલી ફિલ્મની, તો જલસો જે ફિલ્મ છે મિત્રો, જલસો ફિલ્મ જે છે એ જોજો એપ્લિકેશનમાં તમને જોવા મળી જશે. 149 રૂપિયા ભરીને તમે આ ફિલ્મ જે છે જોજો એપ્લિકેશનમાં જોઈ શકો છો. અને સાથે મિત્રો, ફૂલ HD છે, HD ક્વોલિટીમાં તમે આ ફિલ્મ જોઈ શકો છો. જે જલસો ફિલ્મ છે એ મેં પહેલા પણ કહ્યું હતું કે 14 તારીખે આ ફિલ્મ જે છે જોજો એપ્લિકેશનમાં આવવાની છે. સાથે મિત્રો, અત્યારે આવી ગઈ છે, તો તમે જોવા માંગતા હોય તો 149 રૂપિયા ભરીને તમે આ ફિલ્મ જોઈ શકો છો. સાથે મિત્રો, બીજી ઘણી બધી ફિલ્મો જે છે એ જોજો એપ્લિકેશનમાં તમને જોવા મળી જશે. તો આજે જ જોજો એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો. હવે મિત્રો, વાત કરીએ તો બીજી ફિલ્મની, તો દેશ રે જોયા દાદા પરદેશ. આ ફિલ્મ જે છે 1998માં આવી હતી અને સાથે મિત્રો, આ ફિલ્મ ખૂબ સારી રિસ્પોન્સ ફિલ્મને મળે, તો ખૂબ સારી ફિલ્મ ચાલી હતી એ વખતે અને એમાં હિતેન કનોડિયા, રોમા માણેક આપણને જોવા મળ્યા હતા. સાથે મિત્રો, ફિરોઝ ઈરાની તો જૂના ફિલ્મમાં દરેક ફિલ્મમાં વિલન તરીકે આપણને જોવા મળતા જ હોય છે, તો એ ફિલ્મમાં પણ વિલન તરીકે જોવા આપણને મળ્યા હતા. સાથે મિત્રો, ફિલ્મ ખૂબ સારી હતી. તો ફરી એકવાર મિત્રો, સિનેમાઘરોમાં આવવા જઈ રહી છે આ ફિલ્મ. 2025ના એન્ડમાં કે 2026માં આ ફિલ્મ જે છે એ હવે સિનેમાઘરોમાં ફરી એકવાર આવવા જઈ રહી છે. જેમ કે મિત્રો, મૈયામાં મને નથી લાગતું તમે ફિલ્મ જોઈ હશે. એવી જ રીતે હિતેનભાઈ કુમારની બીજી ફિલ્મ જે છે દેશ રે જોયા દાદા પરદેશ જે ફિલ્મ છે એ હવે ટૂંક સમયમાં તમને નજીકના સિનેમાઘરોમાં જોવા મળવાની છે. તો આ ફિલ્મ પણ જોવાનું ભૂલતા નહીં. સાથે મિત્રો, તમે જે મૈયરમાં મને નથી લાગતું એ ફિલ્મને ખૂબ સારો રિસ્પોન્સ આપ્યું છે જે 2025માં. એવી જ રીતે મિત્રો, આ ફિલ્મને પણ તમે નિહાળી લેજો. હવે મિત્રો, વાત કરીએ લાલો કૃષ્ણ સદાય સહાયતે, તો આ ફિલ્મ જે છે અત્યારે ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. ફિલ્મ ખૂબ સારી કમાણી કરી રહી છે. સૌથી વધુ કમાણી કરનારી આ ફિલ્મ બની રહી છે. સાથે મિત્રો, આ ફિલ્મ ઘણી ચાલી પણ રહી છે, કેમ કે એના કોન્ટેન્ટ સારા છે મિત્રો. સાથે મિત્રો, ફિલ્મ પણ ખૂબ સારી છે. તમે ના જોઈએ તો આ ફિલ્મ જરૂર એકવાર સિનેમાગૃહમાં જોવા જજો. તો હવે મિત્રો, વાત કરીએ આ ફિલ્મ જે છે લાલો કૃષ્ણ સદાય સાથે, આ ફિલ્મ જે છે હવે OTT પ્લેટફોર્મમાં કે કઈ OTT પ્લેટફોર્મમાં આવશે, Youtube ચેનલમાં આવશે, ક્યારે આવશે, તો અત્યારે મિત્રો વાત કરીએ તો મારા જોડે કંઈ અપડેટ નથી, કેમ કે મિત્રો, અત્યારે સિનેમાગૃહમાં ચાલે છે, એટલે હવે એના થોડી રાહ જોવી પડશે તમારે, કેમ કે 6 કે એક વર્ષ પણ લાગી શકે છે. તો OTT પ્લેટફોર્મમાં આવશે, તમને જાણ હું કરી દઈશ. તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો. જેવી કઈ અપડેટ મળશે કે કઈ OTT પ્લેટફોર્મમાં આવશે આ ફિલ્મ, તો હું તમને જાણ કરી દઈશ. સાથે મિત્રો, Youtube ચેનલમાં પણ આવશે તો તમને જાણ કરી દઈશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.